સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર અને જિલ્લા કલેક્ટર કેયુર સંપત સાહેબ તેમજ કમિશનર નવનાથ ગવહાણેના માર્ગદર્શન મુજબ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વિસ્તારમાં રહેણાંક તેમજ કોમર્શિયલ બિલ્ડિંગનો કચરો લેવા માટે ડોર ટુ ડોરના પચાસ વાહનોને સવારે સાત કલાકે પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. સવારે સાત કલાકે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજના ડોર ટુ ડોરના પ્રારંભના કાર્યક્રમમાં ઉપસ્થિત વઢવાણ વિધાનસભાના વિધાનસભા ધારાસભ્ય અને ઉપદંડક જગદીશભાઈ મકવાણા, પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વહીવટદાર કેયુર સંપત સાહેબ અને ડેપ્યુટી કમિશનર ચાવડા સાહેબ તેમજ ડેપ્યુટી કમિશનર કટારા, સિટી એન્જિનિયર કલ્પેશ ચૌહાણ અને એન્જિનિયર હેરમા, સેનેટરી ઇન્સ્પેક્ટર કેતનભાઈ શાહે સવારે સાત કલાકે ડોર ટુ ડોરના તમામ વાહનો અને લીલી ઝંડી આપીને શહેરમાં કચરાનું કલેક્શન એકઠું કરવા મોકલવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તમામ ખાતાના અધિકારી તેમજ કર્મચારીઓ હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. Bureau report, Janadesh news, Surendranagar.